દિયોદર લાયન્સ ક્લબ પરિવાર દ્વારા કાળઝાળ ગરમીમાં ઠંડી છાશ અને પાણીનું વિતરણ કરાયું. આજની ગરમીમાં મોસમમાં લોકોને ગરમીની હાલ બેહાલ થઈ જતા હોય છે, ત્યારે આજુબાજુના ગામડાઓમાંથી દિયોદર આવતા લોકોને ગરમીથી રાહત મળી રહે તે માટે ગુજરાત એગ્રો સેન્ટર દ્વારા ઠંડી છાશ અને પાણીની પરબની વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં દિયોદર લાયન્સ ક્લબ પરિવારના પ્રમુખ શ્રી વિપુલભાઈ જોશી, ઉપપ્રમુખ શ્રી પ્રદીપભાઈ શાહ, પ્રોજેક્ટ ચેરમેન શ્રી સબીરભાઈ મેમણ, ગુજરાત એગ્રો સેન્ટર દિયોદર દ્વારા છાશ વિતરણ અને પાણીની પરબ ચાલુ કરવામાં આવી હતી.
આપણે દિયોદર તાલુકામાં આપણું ગામ મોટા મોટું ગામ છે અને ગામડાની વસ્તી આપણા ગામમાં ખરીદી કરવા માટે આવતી હોય છે, તો એમને ગરમીના અંદર, આજની સખત ગરમીના અંદર એમની તૃષા છીપાઈને દિલને ઠંડક થાય એ માટે અમે આજે છાશનો પ્રોગ્રામ લાયન્સ ક્લબ અને ગુજરાત એગ્રો સેન્ટર સબીરભાઈ વતી રાખવામાં આવ્યો છે અને લોકોને ઠંડક મળે એ જ અમારો ખાસ ઉદ્દેશ છે, બરાબર. અને ગરમીના અંદર એ લોકોને ઠંડક મળે એ જ અમારો ઉદ્દેશ છે.
દિયો, દબાઈને દિયો.
ત્રણ દેખાય.
હા, હવે બકા ભાઈ બોલો. તમે બાજુમાં આવી જાઓ. બેન બોલો રાવણ. ફોટો નહીં, આ તો સમાચાર છે ટીવી ના હો. આ ફોટા બોટા નહીં પાડે, તમે ચિંતા ના કરતા હો.
આ તો સમાચારમાં આવશે.
આ તો પેપર માટેનું છે, આમાં ફોટા નથી. તમે આવી જાઓ થોડી વાર માટે પાસે.
આવો બેન, આવો, છાશ પીતા જાઓ. છાશ પીવી ગરમીની? આવો ભાઈ, આવો, આવો બેટા, છાશ દિયોદર મુકામે જ્યારે આવી ધકધકતી ગરમી, 45 ડિગ્રીથી પણ વધુ ગરમી છે, ત્યારે આજુબાજુના ગામડામાંથી આવતી પબ્લિક, સિટીની પબ્લિક, અમારા મિત્ર લાયન્સ ક્લબના સૌથી જૂના મેમ્બર એવા શબીરભાઈ મહેમાન દ્વારા ગુજરાત એગ્રો સેન્ટર દ્વારા પાણીની પરબ પણ ચાલુ કરેલી છે. અને આજે આવી ગરમીની અંદર, ધકધકતી ગરમીની અંદર લોકોને શીતળતા મળે એટલે અમે છાશ વિતરણનો પ્રોગ્રામ કરેલો છે. અને આજની તારીખની અંદર અમે 700 લીટરથી પણ વધુ છાશ લોકો સુધી પહોંચતી થાય એવા પ્રયત્ન કર્યા છે. અંદાજિત 3000થી પણ વધુ લોકો આજે આ છાશનો ઉપયોગ કરી અને એમને શીતળતા મળે એવી પ્રાર્થના કરીએ છીએ. અને તમામ મિત્રોને આ ગરમીનો પ્રકોપ ચાલી રહ્યો છે ત્યારે સાથે સાથે એક વિનંતી કરીએ છીએ કે ગમે એટલી એસી લગાવશો, પરંતુ જો આપણે એક વૃક્ષ નહીં લગાવીએ તો ગરમી સતત વધી રહી છે. એનું પણ ધ્યાન રાખી અને ભવિષ્યની અંદર આપણા ઘરે એક નહીં તો અનેક વૃક્ષો વાવી અને વૃક્ષનું સાથે સાથે જતન થાય એના માટે પણ પ્રયત્ન કરવા હું લાયન્સ ક્લબ પરિવાર વતી પ્રાર્થના કરું છું. જય લાયન્સ. આવો બેટા, બધા આવી જાઓ. ઠંડી છાશ પીઓ. હા, આવતો ગીતાબેન, આવી જાઓ.
છાશ પીતા જો.
એ આવો બેન, છાશ પીજો. આવો મિત્ર, ઠંડી છાશ.